જય શ્રી કૃષ્ણ મિત્રો, મહિલાઓએ રાત્રે ભૂલથી પણ આ કામ ન કરવા જોઈએ, જાણો ક્યાં છે એ કામ? તો મિત્રો, બધાનું પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ઘરની શાંતિ માટે મહિલાઓએ રાત્રે સૂતા પહેલાં આ કામ ન કરવું જોઈએ. ઘરની મહિલાઓ આવી અનેક કામ કરે છે જે અજાણતા આખા ઘરને નુકસાન તરફ દોરી જાય છે. આની સીધી અસર પરિવારના સભ્યોની સ્વાસ્થ્ય અને આર્થિક સ્થિતિ પર પડે છે. તો ચાલો તમને જણાવીએ કે મહિલાઓએ ઘરે કયું કામ કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. પહેલું કામ, સૂર્ય ડૂબ્યા પછી દૂધ ન આપવું. જો કોઈ બહારનો વ્યક્તિ સૂર્ય ડૂબ્યા પછી દૂધ અથવા દહીં માંગે છે, તો તમારે તે સમયે તે આપવું જોઈએ નહીં. આમ કરવાથી તે ઘરની લક્ષ્મી દૂર જાય છે. રાત્રે સૂતા પહેલાં રસોડું સાફ કરવું જોઈએ. આનાથી ઘરમાં વૈભવ અને લક્ષ્મી બંને મળે છે. બીજું કામ, રાત્રે સૂતા પહેલાં વાસણો સાફ કરો. રાત્રે સૂતા પહેલાં મહિલાઓએ વાસણો સાફ કરીને સૂવું જોઈએ. રાત્રે રસોડામાં ગંદા વાસણો છોડીને ઘરે તકલીફ અને માંદગી આપે છે. આટલું જ નહીં, ગંદા વાસણો ઘરની લક્ષ્મીને રાત્રે ઘરમાં પ્રવેશતા અટકાવે છે. માટે જ સૂતા પહેલાં બધા ગંદા વાસણો પહેલાં સાફ કરવા જોઈએ. આજના સમયમાં નોકરિયાત મહિલાઓ ઘરના કામ માટે નોકરો રાખે છે. તેથી પરિસ્થિતિ અનુસાર ઘરના સામાનની સફાઈ કરવામાં આવે છે. જો આ સમસ્યા પણ તમારી સાથે છે, તો તમારે જાતે વાસણો ધોવાનો પ્રયત્ન કરવો જોઈએ અને પછી સૂઈ જવું જોઈએ. ત્રીજું કામ, વાળ ખુલ્લા રાખીને સૂવાનું ટાળો. રાત્રે મહિલાઓ હંમેશા પોતાની સુવિધા માટે વાળ ખુલ્લા રાખીને સૂઈ જાય છે. આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. તેથી ઘરની સ્ત્રીઓએ રાત્રે વાળ બાંધીને સૂવું જોઈએ. ચોથું કામ, રાત્રે મીઠું ઘરમાં રાખો. રાત્રે સૂતા પહેલાં અઠવાડિયામાં એકવાર ઘરના બધા રૂમમાં ફ્લોર પર એક અખબાર પર થોડું મીઠું રાખો અથવા કાળું મીઠું રાખો. સૌપ્રથમ સવારે ઉઠ્યા પછી કોઈની સાથે વાત કર્યા વિના આ મીઠું એકત્રિત કરો અને તેને ગંદા ગટરમાં ફેંકી દો. તેનાથી ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર થશે અને જો કોઈને ઘરમાં જાદુમંતર કરવામાં આવ્યું હશે તો તે પણ દૂર થઈ જશે. તો મિત્રો, તમને હવે ખબર પડી જ ગઈ હશે કે આપણે રાત્રે સૂતા પહેલાં આટલું કરવું જ જોઈએ અને શું ના કરવું જોઈએ. તો આ સ્ટોરી ગમી હોય તો તમારા મિત્રો સાથે બધાને શેર કરી દેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય લક્ષ્મી દેવી.